મળ્યું છોકરીને હારે વળાવ્યું, કઈ ફોન બોન કરતી નથી. હવે લે ને હું ફોન કરું બીજું હું. હલો હલો બેટા સોન.
હા બાપુજી.
હા, મળવા આવીને હાથે માઠેમાં આવી ગયો, મળવા કેદી આવું તારે? કોઈ દી ફોન કરતી નથી.
હા, એ એમાં એવું છે, તમારા જમાઈને છે ને સવારમાં વહેલું નોકરી જાવ ને વળી પાછા 4:30 ઘરે આવે, ત્યાં ઓલા બધું કામ કરી નવરી થાવ ફોન કરવા, ત્યાં વળી પાછા આવી જાય.
હા હા હા
એટલે અમે વિચાર કરતા હતા કે એને કીધું છે કે ભાઈ આપણે રજા હોય ને તે આટો મારી આવશું, નકર કે તું એકલી જઈ આવજે એમ કીધું છે.
હા હા
પણ આજ આવશે ને એટલે હું પૂછી દઉં હો.
હા, વાંધો નહીં.
પછી હું મંગુને ફોન કર્યો હતો,
ના ના, એને ફોન કરો આગળ.
મંગુને પૂછી દેજો, એ કે આવે ને તે દી હું આવો એટલે એમ બે બેનું ભેગી થઈ જાય ને.
એ હા, સારું.
હા બાપુજી, તમારે સારું છે ને?
એ હા બેટા. હા હો.
આમ તબિયત સારી છે ને?
હા, બહુ સારી તબિયત,
તે અને વાડીએ બધું તે સારું.
બધું રેડી છે હો.
તો મંગુને ફોન કરીને પછી મને ફોન કરજો પાછો હો.
એ હા.
હા
હવે મંગુને ફોન કરો, સોનને તો ફોન કર્યો, મંગુને ફોન કરો. હલો.
હા બાપુજી.
હા મંગુ, હાથે માઠમ કરવા આવીને બેટા, કેદી આવે તું?
હા બોલો ને બાપુજી.
કઈ ફોન કરતી નથી, ગઈ એ ગઈ.
એમ તો બેન નો ફોન આવ્યો તો, સોન નો, કાલે જ આવ્યો તો.
હા હા હા, મેં કાલે એને ફોન કર્યો હતો તો કે મંગુ આવે ને તેથી હું આવું.
હા, એ મને કહેતી હતી કે બાપુજી નો ફોન આવ્યો તો અને કે આઈટમ કરવા તેડાવે. મેં કીધું મારે આવશે તો.
હા, તો બે બેન હપીને આવો.
હા તો હું બેન ને ફોન કરીને પછી આવશું બે હારે.
એ ભલે ભલે.
કેમ છે આપા?
એ આવ બેટા આવ, મંગુ આવી?
હા, આ ઓલી બસ આવી ને એમાં આવી હું.
તું આવી? હા, સારું સારું. નરવી છો ને બેટા?
હા પણ આપા એ બસ બહુ ફરી ફરીને આવી આજ તો.
બહુ ભાઈ. હા હા,
પ્રાઇવેટ હતી ને તો બહુ આમ બેડીને એમ થઈ થઈને આવી.
હવે ફોન આવે છે?
હા, એને ફોન તો મેં હતો, એ ની જ ગઈ હતી.
હા, ફોન કરી લો, જે આવે છે.
લ્યો તો પૂછી દઉં કેટલાક પહોંચી છે.
હા હા
એને વાહનમાં હોય થારું, પણ ઢસા અત્યારે પોકશે ને તો વાહન નહીં મળે પણ.
હા.
હાલો બેન સોન,
હા બેન મંગુ, બોલ બોલ.
તું કેટલેક પહોંચી?
હવે હું જો આગળ નીકળું છું હવે તારા તારા પટેલ ને કાંઈક ટિફિન બિફિન કરી દઉં જાય ને, હું એકલી જ આવું છું, એ કઈ આવતા નથી.
હું એકલી જ આવી છું બેન.
હે નવરા એને રજા નથી મળતી કે તું જઈ હવે.
તો અમારે એમ જ છે ભાઈ, એને રજા નથી મળતી. આ આઈટમ આવે છે ને એટલે રજા મળતી નથી, એટલે હું એકલી આવી છું.
હા હા
હું જો પગી છું, આપા પાસે બેઠી છું.
ઠીક, તે હું જો હમણાં નીકળું છું, અમારે આ બસ મળી જાય કાંઈ કાંઈ, અમારે તો ટ્રેન મળે છે ને રોજ.
ટ્રેન ચાલુ થઈ ગઈ?
હા પાવો મારે જો ને ચાલુ જ છે.
હા, તો આ ટ્રેનમાં તો ન આવે, બીજી ટ્રેન આવે એમાં આવી ને.
હા બીજી ટ્રેન વાહલી આવે ને એમાં હું આગળ આવી જાઉં, મારે કઈ વાર નહીં લાગે.
હા હા, તો આવ્યો મેં હું રાંધી રાખું ત્યાં.
એ ભલે,
એ આ મેકુ બેન
હા વાંધો નહીં.
આપા, એને ટ્રેન ચાલુ થઈ ગઈ છે એટલે એ ટ્રેનમાં વહી આવશે, એટલે સીધા અહીં પાદરે ઉતરશે આપણે.
હા હા, સારું સારું,
તમારે આમ આપા કેમ તબિયત પાણી?
બહુ સારી હો તબિયત પાણી બહુ સારી, પણ કાંઈ તમારા ફોન બોન નહીં, હું સંભાળતો રોજ ને કંઈક ફોન આવે તો કંઈક વાત થાય.
તો આપા તો મારા ફોનમાં છે ને સિમ કાર્ડ બંધ થઈ ગયું હતું, તો પછી આ તમારે જમાઈએ છે ને નવો લઈ આવી દીધો,
હા સારું સારું લે.
કેમ કે ફોન તો જોઈએ.
હા, આમ તો સારું હાલે છે ને ઘરમાં?
હા, એમ સુખ શાંતિ છે.
તો બસ બસ, તો આપણે એ જ વાંધો જોઈએ, બીજું હું.
આપા ઓલે આપડે પાસે રહી આવી કે નહીં? સવલી આવી છે?
હા આવી છે ને. હા, એ એક દી આવી હતી.
હમ બે હારે રમજો કાં આપા?
હા, એક દી આવી હતી અહીંયા મને પૂછવા, મને કે મંગુ આવી?
હા હા
મેં કીધું ના ના આવવાની છે.
હા, તો તે આવશે જ આટો મારવા, એટલે તો.
એટલે એ હા, આઠમ કરવા બધી છોકરીઓ આવ્યું છે તારી બેનપણીઓ.
હા, અરે અમે ને બે બહુ રમતા.
હે હા
હા, તો બેન આગળ હવે આવી જોઈએ. આપા રાંધી રાખું થોડુંક નહીં?
હા, રાંધી નાખી આવી જાય.
હું ખાવું તમારે?
હવે તમે મને જે ભાવે એ બનાવી નાખો ને.
એમ તો હું આમાં નાસ્તો લાવીશું,
હા તે મને તો તમે જે રાંધો એ હાલશે મારે.
એમને તમે ગાંઠિયા ખાઈ શકો ને પોસા, એટલે ગાંઠિયા લાવીશું.
હા ઠીક, સારું સારું.
તો બેન આવ પછી ખાવું તો રાંધવી શું અત્યારે?
એ હા હા, એમ કરી.
બેન કાંઈક લેતી આવશે, કેમ કે કેદુની આટો મારવાની થાય ને એટલે એ લેતી આવે.
હા
આપા બેન હવે આવી જોઈએ, ગાડી વહી ગઈ છે, હવે સ્ટેશન ઉતરી છે લગભગ.
હા હા, ગાડી પાવો મારે છે, ગાડી આવી.
ના સ્ટેશન ઉપડી ગઈ, એટલે હવે લગભગ આવી જોઈએ.
હા, લગભગ આવી જોઈએ. હા
રિક્ષા બિક્ષા નહીં હોય તો હાલી આવતી છે.
હા,
એમ પણ આપણે રસ્તે બીક નહીં ને કાં આપા?
ના ના,
એટલે કહું જવાના નાની નાની હોય તો વાડી એકલી આવતી ને.
હા
હવે આવી જોઈએ બેન,
હા પા
લે આય આય સોન
જો આવી.
લે મંગુ તું ઉઈ આવી છો?
આય. હા
હા બેન, હારું
લે હા લે હું હાલે આવો. કેમ છો આપા, સારું છે ને?
બે બે બે
સારું છે હો, સારું. આય આય બટા આય.
હા જો આ ગાડી અમને મળી નાખે, એમાં પછી અમે મેકી ગયા તા તમારે જમાય, એમાં બે હું ઉઈ આવી.
હા હા,
હું મંગુ તારે સારું છે ને?
અરે હારું હો બેન, હું કયું ને આવી તને પછી આવીને ફોન કર્યો.
હું તો બહુ સંભાળતો હતો, મેં કીધું ફોન કરતી નથી, ગયો ઈ ગયો.
હે અરે આપા આમાં તમારે જમાઈ તમને ખબર તો છે, નોકરી એવી રે જો રજા ન મળી, એને કીધું કે હવે તું જઈએ મને.
હા હા
તારે મંગુ કેમ હાલે છે?
મારે સારું ચાલે છે, પણ બેન મારે રજા નથી મળતી. આઠમ આવે છે કે નહીં, એટલે વહેલા જાય 2 વાગે રાતે.
હા, રાતે 2 વાગે.
તઈ ત્યાં ફેક્ટરી ચાલુ કરવી પડે.
તારે પાસે બધાની કેટલી જવાબદારી એને હોય છે, કારણ કે 100 જણા એને હેઠે રહેશે ને.
તઈ જો અરે અત્યારે 150 જણા છે બેન.
જો પગારે વધી ગયો છે.
હમ.
હા
હા હા
અમારે કે છે આપા કે આ વખતે દિવાળી ઉપર આવે ને તે પગારે વધારી દેવાના છે અને બહાર દેશમાં મોકલવાનું કે છે.
હા હા, તો તો સારું છે.
લ્યો,
તો બેન આઠમ નું બોનસ આવે કે નહીં તારે કઈ?
હા
આઠેમ નું આવે ને, આઠેમ નું આવે
હે એ પણ આઠમ ને એક દિન વાર હોય તો આપતા હશે ને.
તઈ આપે, કારણ કે હજી તો હું આઠેમ ત્યાં વાર છે ને, એટલે આઠેમ ના જાય તે દે.
હા હજી તો વાત છે. અમારે અત્યારે જમાઈ લઈ ગયા છે બોનસ દેવા, લઈ આવ્યા છે એ બધું કારીગરોને દેવું પડે ને બોનસ.
હે એવું
હા
તો એ ઓલા ટિફિન લેવા બે ગયા હતા.
ના ના ટિફિન.
હા ઓલા આવડા નથી આવતા ત્રણ ખાના નાના નાના એ,
હા હા, એ બધું તમારી માથે હોય
એટલે તાર જમાઈ સંભાળે છે તેની માથે જ હોય. એટલે એ પછી શેઠ આપી દે પૈસા.
તો એ કાંઈક સારું લઈ દેવાય કા બાપુજી?
હા,
તો
બિચારા
પૈસા ક્યાં ઘરના દેવાય?
આજકાલ બધું લઈ જતા ને એટલે આજ
પૈસા થોડા ઘરના દેવા છે કાંઈક.
હા
એમાં હું આજકાલ ટિફિન લઈ દે એટલે એમાં હું અમારી પાસે ફેક્ટરી ટિફિન લઈને કામે આવવાનું છું ને, એટલે કાયમ આવે ને ટિફિન એમ.
હે
હા પછી
હા
તો
પાછું દિવાળીએ પાછું બીજું બોનસ દેવાનું હોય.
નકર મજૂર ને હસવા ને બાપુજી, મજૂર ને
હા, મજૂર ના હોય એ કામ
નહીં
હસવા
સારું કરે.
ના ના આપા ગયા વર્ષે દિવાળીએ બોનસ માં દીધું ને
કામ હારું.
હા
700 700 રૂપિયા ઘડિયાળ દીધી.
હા,
હે ઓલી આ દિવાલ ની કાવડિયા છે
દઈ ના ના પહેરવાની
કાંડા ઘડિયાળ.
ચાલો
આમ ફરતા હીરા નો આવે એવી ઘડિયાળ દીધી.
હા
બાપુજી હારી એક ન લેતો
રાખી છે પણ હું ભૂલી ગઈ બેન.
છે, એને વાડી જાય ટાઈમ ટાઈમ જોવા.
હા
ના ના એના આટલું લીધી છે પણ હું ઘીરે ભૂલી ગઈ. ઓલો ભાણિયા હોય ક્યાંક મેં દીધી છે ને તો ભૂલાઈ ગઈ.
હા,
હે બાપુજી, વણ કપા કેટલો થાય?
કપા હા ઘણો છે એમ તો સારો છે.
હે
તો આપા આ તો આવું જ પૂછતી હોય.
હા, એ તો બીજું શું પૂછવાનું, આપણે ઘરની કહાની હોય, ખેતી છે, આપણે
તો પૂછવું જ પડે ને, ખેતી છે.
પાપા
કઈ નોકરી જ નથી મારે.
ના
પાપા જ માગે એવી છે કે થોડુંક મન
ના ના, એને
ના રે ના, અમારે
તો
ક્યાં તાણ, એને ક્યાં તાણ છે.
તો ઘણો પગાર આવે, કેટલો પગાર આવે તો આપડે મને પૂછ્યું તારે કઈ તાણી વાત કહીએ, પણ ના રે ના, અમારે કાંઈ જરૂર નથી.
હે એટલે આપા તો ફોન કરીને પૂછે છે, મને પૂછ્યું તો મને કહે કે તમારે એ કે દાણા બાણા ન હોય તો લઈ જાય.
આપા મેં કીધું
મેં કીધું ના ના આપા અમારે છે કીધું.
એમ તો આપા હારા છે ને, એમ આપા હારા છે. મને તો ફોન કે દેવા, તને ફોન આને ફોન કરવો હોય આપા બે ને ફોન જો
ના, બે ને ફોન કરો હો, બે ને ફોન કરો.
તો
ફોન નો આવે તો બાપા હાકે નો.
એમ તો આપા તો હું કપડા જોડે લઈ છું.
હે હે
હા પછી આપા સીવા નાખી આવજો આઠમ કેડે
હા,
હે આપા, ઓલી આ છોકરી બધી મળવા આવી છે કે નથી?
આવ્યું છે ને, બધું આવ્યું છે.
એ આપડે જવું છે ને બે ઓલી ભારતી સકુ કાકા
અને બે વર્ષ જવું પડે.
ભારતી આવી, હા બધું આવ્યું છે.
ભારતી બધી. હે
હા, બધું આઠમ કરવા આવ્યું છે, એ કેદુની આવ્યું છે.
અરે બેન ઓલી સવલી હોત આવી થઈ
હે સવલી આવી આપા?
હા, ઈ આવી છે, ઈ આ પૂછવા આવી હતી
આપા કઈ કઈ પૂછતી હતી,
હા
કે મંગુ ને સોન આવ્યું? મેં કીધું આવવાનું છે, પૂછતી હતી મને.
હા,
એનો ફોન કાલ મારામાં આવ્યો.
હા
આવો તારે તે મારું કઈ કીધું?
હા એ મને વાત કરી, હા એ કે ઓલી એ કે સોન આવવાની છે કે નહીં? મેં કીધું બે બેનો આવવાની.
હા,
એ કે મારે પટેલ નહીં. મેં કીધું પટેલ નહીં નહીં આવે. મેં કીધું રજા ન મળે અત્યારે. પછી મેં કીધું અત્યારે રજા પાડે દિવાળીએ પાછું. મેં કીધું
આ દિવાળી પર ટાઈમ ભરવો પડે ને પાછો, એમ થાય
થઈ આપણે એક તો એ ભરે, પણ પછી કારીગરોને હારે હેરાન થવાનું થાય ને તો.
હેરાન થવાની રે. હા, તે આપા અમે રાંધી નાખ, કાંઈક રાંધી નાખ અને આપા વાડી આટો
હવે તમે છે ને બેટા રાંધી રાખો, હું છે વાડી આટો મારી આવું.
હા
મારી આવે.
હા
આપા સાંજે આપણે ભજીયા કરીશું એટલે મેથી ને એવું લેતા આવજો. છે ને વાડીએ?
હા, લેતો આવું બધું. હા, મેથી લહણ ને બધું લેતો આવું.
નકર ભીખા વાડીએ છે મરચા બરચા કઈ
બધું છે આપણી વાડીએ, બધું છે.
તો જ ક્યાં આપણે, નકર ભીખા વાડીએ લહણ લેતા આવજો.
ના ના, અહીંયા આપણે મેં વાવ્યું છે ને.
છે તો.
તે સવલી આવી મારે મળવા જવું છે. તું એક કામ કર, લવણ બણ ફોન તો સવલી મળી આવ કાંઈ.
હા પછી સાંજે બેન કરવાના ભજીયા એ આપા લેવા જાય. અત્યારે સેવ ટમેટા શાક કરી નાખ્યું.
બપોરનું રાંધવું હોય ને કાંઈક. હા, તે સેવ ટમાટર કે આપડે ત્રણનું છે ને ત્યારે.
આપા તમે ખાઈ શકશો ને સેવ ટમેટા શાક?
હા હા, ખાઈએ કોને
તો રોટલો કરું ભાખરી?
રોટલો કરજો ને બાજરા.
હા તો બાજરાનો રોટલો હું કરી દઈ.
તો બેટા તો હું વાડીએ જાઉં હો.
હા આપા, તમે જઈ આવો.
હા તો જાઓ. હા સોન ઈજી આવી નહીં, બેન પણ પાસે ગઈ છે. લાય હું આ વીઆઈ બેન.
કેમ છો મંગો? રાંધી નાખ્યો કે નહીં?
હવે રાંધ્યું પછી બેન રાંધી નાખ્યું છે.
હે હા
સેવ ટમેટા શાક કરી નાખ્યું અને આલુ પરોઠા બનાવ્યા.
હા, આલુ પરોઠા લે બાપુજી કીધું પાછું.
હા બાપુજી નથી કીધું, એને આટલો રોટલો કર્યો છે, પણ બાપુજી હું એકલા પછી આલુ પરોઠા ને એવું જ ન બનાવે કઈ, એટલે મેં આલુ પરોઠા જ બનાવ્યા.
હા,
મેં કીધું આપણે આપાય ખાય ને હારે
પાછા આલુ પરોઠા ખાય ને એમ તો.
રોટલો કર્યો છે, પણ આલુ પરોઠા ખાય ને આપણે બનાવ્યું એટલે એ કઈ આપા વાડી કામ કરતા હોય.
આ પાડી આવે છે વાડીએ. ઓલી સવલી ભાણીએ મોટો જબરો થઈ ગયો.
હે કેવડો થઈ ગયો
હા, મોટો જબરો ડાઘા જેવો થઈ ગયો મારો બેટો.
હે શરીરમાં આપણે ઓલી ઓલી આખી મારે તે ચીટમાં પડી હતો.
હા, પેટમાં પડી. મેં કીધું
ઓલી ભાતથી હોતા અહીંયા આવી બેન.
અહીંયા આવી ગયું શું કે
હા એ કે સોન ક્યાં ગઈ? મેં કીધું ઓલા એની બેનપણી કીધું આટો મારવા ગઈ.
જુગાર રમવાનું કેવાય આવી.
હા ગંજી પતો લઈને આવી.
હા, હે
એ કે હાલો આપણે ત્રણે રમીએ.
બાપુ પાસે બાપુ કેવું છે હો, તો વાંધો
ના બાપુજી ના જ ન પાડે, કેમ કે તહેવાર છે ને એટલે ના ન પાડે. આપણે અહીં લગ્ન ન છે તો નથી રમતા, આપણે ઘીરે રમતા ને.
એ તો રમવા દે બાપુ, પણ અહીંયા ન્યા નથી આપણે ક્યારે ન્યા ક્યારે
આપણે સોરી રમતા અહીંયા કઈ ન પકડાય. તો હવે આપણો શોખમાં કેટલું હાલે રમવાનું તો.
ન્યા જ વાત જ આવે ટોળા ને ટોળા કા સવલી.
અને મહિનો અગાઉ ચાલુ થઈ જાય બેન, જો બધા રમતા હોય તો.
હા, ગૌરી ને ગીટલી. હા, બોલ દાદા રમે. હવે આમ જો એ આવે ને એટલે એક ભલે બાપુજીને જમાડીને ખવડાવીને આપણે જાવું ખડી 5 વાગે.
હા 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 પછી રમવા જાવ. બાપુજીને આપણે એમ કેવું આટો મારતા ગામમાં
હા, 5 વાગે જાવું આપણે એવું હો.
રોંઢે રોંઢે જાહું.
હા,
અને બેન તું કાંઈ જો હું લાવી કટલેરી બેન, આ મેં નવું લીધું હમણાં, હું ગઈ છે ને ભાવનગર, તો જો આ બધું લીધું મેં.
શું લે? હા, નથી લઈ ભાવનગર કઈ જગ્યાએ?
હા હા અહીંયા આપણે ઓલી છોકરી બસ સ્ટેન્ડ પાસે.
બસ સ્ટેન્ડ પાસે ત્યાં બધું મળે એવું?
હા અરે ત્યાં બહુ મોટું દુકાન છે આ.
હે.